હેલો મિત્રો, સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. અમારા નવા બ્લોકમાં તમારો તળાજા ગેસનો બાટલો ભરાવા, બરાબર? આપણે જવી. ફાઇનલી દોસ્તો, આપણે વાડિયા પગી ગયા છીએ. પપ્પા પાસે મોબાઈલ લેવા જવાનો છે, ગેસનો બાટલો ભરાવા જવાનો છે. એટલે આ અમારી વાડી છે, આ સિંગ છે. પપ્પાની એમાં આખા પારે છે, ત્યાં ઠેઠ જવાનું છે હાલી મોબાઈલ લેવા. અમારી સિંગ છે વાવેલી. આપણો કપાસ છે. કપામાં પારા છે. આપણે લઈ લીધો છે પપ્પાનો મોબાઈલ ને હવે વાડીએથી નીકળવી ઘરે જવા માટે. ઘરે ગેસનો બાટલો લઈને જવાનું છે તળાજા. વાડીએથી નીકળી ગયા ને ફાઇનલી આપણે મોબાઈલ લઈને ઘરે વાડીએથી નીકળી ગયા છીએ. ગાડી પાછી ચાલુ વાળવાની. આ અમારી વાડી છે. આપણે સલપ મારી દઈએ અને નીકળીએ. છે વાટે હવે નીકળીએ. ગેસનો બાટલો ભરાવા હું વિજયભાઈ. હવે અમારે જવાનું છે તળાજા ગેસનો બાટલો ભરાવા. અમારે વિજાભાઈ ગધેડીને ભગાડી છે.
આપણે તળાજા એજન્સીએ પહોંચી ગયા છે ગેસની. હવે આપણે ડાયરેક્ટ જવાનું છે ગેસનો બાટલો મૂકવા. આપણે બાટલો મૂકીને પછી ટોકન લેવાનું છે. ભાઈએ ટોકન આપી દીધું. હવે બાટલો ભરવા જવાનું છે. હવે આપણે બાટલો લઈને નીકળી ગયા છે ઘર તરફ. ફાઇનલ આપણે ગેસનો બાટલો ભરીને પગી ગયા છે ઘરે.